જય શ્રી કૃષ્ણ. આજે આપણે બનાવશું મેંગો આઈસ્ક્રીમ. એના માટે જોશે આપણે આ એક ગ્લાસ દૂધ લીધું છે, એક વાટકી હાફૂસ કેરી પાકી ઝીણી સમારી લીધી છે, એનો પલ્પ કરશું. ખાંડ લીધી છે 6 ટેબલ સ્પૂન, 1 ટીસ્પૂન તપકીર લીધો છે, અડધી વાટકી મલાઈ લીધી છે અને તપકીરને મેલ્ટ કરવા માટે દૂધ લીધું છે 3 ટેબલ સ્પૂન. ને કલર જો કરવો હોય તો કેસર પાણીમાં પલાળીને રાખવાનું ગરમ, એટલે બહુ જ સરસ કલર આવશે, દૂધમાં ઓછો કલર આવશે. ને કાજુ બદામની કતરણ ગાર્નિશિંગ માટે છે. આ દૂધ ગરમ મૂકી દેશું. 6 ટેબલ સ્પૂન ખાંડ છે. જો ખાંડ આ ઉકાળવાની છે, ઉકળી જાય ને ઉકાળ આવી જાય ને એક બે, પછી તપકીરની સ્લરી કરીને નાખશું એટલે ફરાળમાંય ખવાય. ઠંડા દૂધમાં તપકીરની સ્લરી કરી લઈશું. જો આ ઉકળી ગયું છે દૂધ, હવે એમાં સ્લરી નાખી દઈશું ઉકળતા દૂધમાં જ એકદમ. અને 2 મિનિટ ઉકાળવાની છે, 1-2 મિનિટ. જો આને ઉકાળવાનું છે 1-2 મિનિટ, એટલે આની કાચી ફ્લેવર ના આવે તપકીરની. સેજ ઉકાળી પછી આમ ઘટ થશે, પણ ઉકાળા તો લેવાના જ છે 10-12 એકદમ. કરી લઉં આ કેરીના કટકાને. જો આ પેસ્ટ થઈ ગઈ, પાણી કે કંઈ નાખવાનું જ નથી હો, એમનેમ કરવાની છે. આટલું થઈ ગયું છે, હવે ઠંડુ પાડી લેશું. પછી એમાં મલાઈ અને આ પછી ઠળી જાય પછી નાખશું. આમાં ખાંડ આપણે આના ભાગની દૂધમાં જ નાખી દીધી છે, આ એમનેમ જ પલ્પ કરવાનો છે. આમાં ઠંડુ થઈ ગયું છે, અડધી વાટકી મલાઈની નાખી દઈશું, એનો પલ્પ છે એ નાખી દઈશું અને પછી એને બ્લેન્ડ કરી લેશું બધું. જો આ બ્લેન્ડ કરી લેશું બ્લેન્ડરથી, બધું થશે લાઈટ ડાર્ક સેજ કરવું હોય એટલે કેસરનું પાણી નાખશું, કેસરી કલર એ નાખી શકીએ. આ ગરમ પાણી ફરક પડી જાય. કેસર નાખીને હલાવી દેશું. કન્ટેનરમાં નાખી 6થી 8 કલાક. જો આ તૈયાર છે આપણો મેંગો આઈસ્ક્રીમ. સ્કૂપરથી આમ કાઢી લેશું.
હવે આને કાજુ બદામથી ગાર્નિશ કરી નાખશું. તૈયાર છે આપણી મેંગો આઈસ્ક્રીમ. એકદમ સોફ્ટ થશે, મલાઈ નાખશો ને એટલે બહુ જ સરસ લાગે છે. એકવાર જરૂર ટ્રાય કરજો. જો મારી રેસીપી તમને ગમી હોય ને તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. જય શ્રી કૃષ્ણ.